લોકોને લાંબા સમય સુધી ચા બનાવવાની આદત હોય છે અને તે સ્વાદ વધારે, પરંતુ સ્વાસ્થ્ય માટે બિલકુલ ફાયદાકારક નથી. લાંબા સમય સુધી ઉકાળવામાં આવતી ચા તમારા સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરે છે. તેથી જો તમે પીવાનું ચાના શોખીન છો, તો તમારે જાણવું જોઈએ કે ચા કેટલા સમય સુધી પીવી જોઈએ. તો ચાલો તે વિશે જાણીએ કે ચા બનાવવામાં કેટલો સમય લાગે છે. ચા બનાવવાની બધી સામગ્રી ઉમેર્યા પછી તે માત્ર 4થી 5 મિનિટ માટે ઉકાળો. આનાથી વધુ સમય સુધી ચાને પલાળી રાખો અને તમારા સ્વાસ્થ્યને ગંભીર રીતે નુકસાન પહોંચાડી શકે છે. અને ચાલો જાણીએ કે લાંબા સમય સુધી ચા પીવાથી શું નુકસાન થાય છે. શરીરમાં આયર્ન કેલ્શિયમની ઉણપ પણ હોઈ શકે છે. દૂધની ચાને લાંબા સમય સુધી પલાળી રાખવાથી તેમાંથી ટેનિનનું પ્રમાણ વધે છે. ટેનિનની માત્રામાં વધારો થવાથી શરીરમાં આયર્નની ઉણપ થાય છે, જેના કારણે ઝડપથી એનિમિયાનો શિકાર બની શકો છો. એસિડની સમસ્યા: દૂધની ચાને વધુ ઉકાળવાથી પીએચ સ્તર વધી જે ચાને એસિડિક બનાવે છે. અને પાચન સમસ્યાઓ: ચાને લાંબા સમય સુધી પલાળી રાખવાથી તેની એસિડિક ગુણો વધી જાય છે અને પાચન સંબંધિત સમસ્યાઓનું કારણ બની શકે છે. અને હાઈ બ્લડ પ્રેશર હોય તેમાં પલાળેલા ચા પીવો અને ટેનિનનું પ્રમાણ વધે કારણ કે તેમાં જે બ્લડ પ્રેશર વધારે છે. અને પોષક તત્વોનો અભાવ: વારંવાર દૂધ ચા પીવાથી દૂધવાળી રહેલા લોકો પોષક તત્વો જેમ પ્રોટીન, વિટામિન ડી, કેલ્શિયમ ઓછા થઈ જાય છે અથવા નાશ પામે છે.